દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
સુરેન્દ્રનગર ખાતે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. સમગ્ર સુરેન્દ્રનગર દેશભક્તિના રંગે રંગાયું. નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણા, નગરપાલિકાના પ્રમુખ શ્રી જિજ્ઞાબેન પંડ્યા, વર્ષાબેન દોશી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત આજે સુરેન્દ્રનગર ખાતે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. એમપી શાહ આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજથી શરૂ થયેલી આ વિશાળ તિરંગા યાત્રાને નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણા, જિલ્લા કલેક્ટર શ્રી કેસી સંપટ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી રાજેશ તન્ના, જિલ્લા પોલીસ અધ્યક્ષ શ્રી ડૉક્ટર ગિરીશ પંડ્યા સહિતના મહાનુભાવો હસ્તે વંદે માતરમ, ભારત માતા કી જયના નારાઓ સાથે પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. 3 કિલોમીટર જેટલી અંતર આવરી લેતું આ યાત્રામાં 3500થી વધુ લોકો હર્ષ ઉલ્લાસ સાથે સામેલ થયા હતા. તિરંગા યાત્રાના પગલે સમગ્ર શહેરમાં દેશભક્તિમય વાતાવરણ સર્જાયું હતું. યાત્રાના માર્ગ પર તેનું સ્વાગત કરવા માટે લોકો ઉમટી પડ્યા હતા. યાત્રાના સમાપન પ્રસંગે જવાહર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણાએ સંબોધન કરતા જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીની પ્રેરણાથી સમગ્ર દેશમાં હર ઘર તિરંગા અભિયાન અને તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત આજે સુરેન્દ્રનગરમાં પણ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. એમપી શાહ આર્ટ્સ કોલેજથી શરૂ થયેલી આ યાત્રા શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈને જવાહર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે પહોંચી. સ્કૂલના બાળકો, એનસીસી, પોલીસ, હોમગાર્ડના જવાનો, વિવિધ સ્વૈચ્છિક સંસ્થાઓ તિરંગા યાત્રામાં સહભાગી બનીને દેશપ્રેમની સુંદર અભિવ્યક્તિ કરવા બદલ તેમને અભિનંદન આપ્યા હતા. વધુમાં તેમણે ઉમેર્યું હતું કે હર ઘર તિરંગા અભિયાનમાં દરેક લોકોએ પોતાના ઘર પર તિરંગો લહેરાવીને આ અભિયાનના સહભાગી બનવા જણાવ્યું હતું. તિરંગો એ આપણી આન, બાન અને શાન છે. આથી તિરંગાનું ગૌરવ અને સન્માન જળવાઈ રહે તેનું ધ્યાન રાખવા ઉપસ્થિત સર્વ લોકોને જણાવ્યું હતું. VARDHMAN NEWS, ભટ્ટી ઘનશ્યામ, વઢવાણ.
સુરેન્દ્રનગર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આજે સુરેન્દ્રનગરના આંગણે MP Shah arts and science કોલેજથી શરૂ કરી જવાહર પોલીસ પરેડ ગ્રાઉન્ડ સુધી, એટલે કે 3 કિલોમીટર કરતાં વધારે તિરંગા યાત્રા આ સુરેન્દ્રનગરના શહેરીજનો, વિવિધ શાળા કોલેજો, વિવિધ સ્વૈચ્છિક સંસ્થાઓ અને વિવિધ પાર્ટીના પદાધિકારીશ્રીઓ દ્વારા અને અધિકારીશ્રીઓ દ્વારા ભવ્યાતિ ભવ્ય તિરંગા યાત્રા આ શહેરના રાજમાર્ગ ઉપર નીકળી. એક એક જનમાં ભારતીય હોવાનું ગૌરવનો અનુભવ થયો છે. સાથે સાથે આપણો તિરંગો એ આપણી આન, બાન અને શાન છે. આપણો તિરંગો કાયમ માટે લહેરાતો રહે એ પ્રકારે દરેક ભારતીય અને દરેક સુરેન્દ્રનગરવાસીઓએ એક આનંદ અને ઉત્સાહ સાથે આ તિરંગા યાત્રામાં જોડાઈ અને એક ભારતનું ગૌરવ સમગ્ર દુનિયામાં વધે એ પ્રકારે આ કાર્યક્રમ સુરેન્દ્રનગરના આંગણે થયો છે, ત્યારે હું જિલ્લાના સમગ્ર વહીવટી તંત્રને હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું.